ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દર્શકો મિત્રો. તો ભાઈ આપણે આજે હોસ્પિટલથી ઘરે જઈએ છીએ ને આજે આપણે કંઈક એક પ્લાન છે સરસ મજાનો, તો એ અત્યારે નથી, સાંજનો છે. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો આપણે જઈએ છીએ ઘરે. તો ફાઇનલી ગાઈઝ, આપણે માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આપણે માતાજીનો મઢ કંઈક આવો છે. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આપણે માતાજીના દર્શન કરી લઈએ છીએ. હવે પેંડો કરી લીધો છે. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જઈશું લેબોરેટરી તરફ. લેબોરેટરી તરફ જવાનું છે આપણે ક્યાં અત્યારે, અને આપણે જવા આજે રાત્રે જવાનું છે પાર્ટી કરવા. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તમે જોઈ શકો છો મિત્રો, આપણે બકાલો પણ આવી ગયું છે. લસણ, લીલી ડુંગળી, ટમેટા, મરચાં, લીંબુ, આમાં રીંગણા છે. તો તમે જોઈ શકો છો, આજે આપણે કરવાની છે પાર્ટી. ફાઇનલી ગાઈસ, મારા કાકાના છોકરા જો ત્રણેય લાલ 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 ઠપકારી લીધું છે. જો ઈશુએ લાલ પહેર્યું, મનુએ લાલ પહેર્યું ને ગુંડાએ લાલ પહેર્યું. તો ગુંડા તો બધા જલેબી ફાફડાનો નાસ્તો સરસ મજાનો કરી રહ્યા છે. તો તમને કેવો લાગ્યો નાસ્તો? તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો ફાઇનલી ગાઈસ, આપણે થોડીક વસ્તુ લઈને જવાનું છે, એટલે હાર્દિકભાઈનો ફોન આવી ગયો છે. તો આપણે અત્યારે જઈએ છીએ, બધા વાટ નથી જોવાની, અને આપણે નીકળીએ છીએ અત્યારે વાઘનગર સાઈડ ને આપણે રસ્તામાંથી થોડીક વસ્તુ લઈ જવાની છે, એટલે આપણે થોડુંક વહેલા જવું પડશે. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો અને અવનવી માહિતી આગળ જોવા મળશે. તો આપણે હવે આવી ગયા છીએ માર્કેટમાં. રીંગણા થોડાક લેવાના હતા, એ લેવા આવી ગયા છીએ. આવું કંઈક છે માર્કેટનું વાતાવરણ. તો ફાઇનલી આપણે રીંગણા લઈ લીધા છે. જો રીંગણા લેવા આવ્યા હતા, રીંગણા લઈએ છીએ. હલો, તો હવે રીંગણા લઈ લીધા છે અને હવે જઈશું આપણે વાડીએ. તો દર્શકો મિત્રો, આપણે જો બારટભાઈ આપણે ઓળો શેકે છે રીંગણા. જો તો આપણો કંઈક પઠ્ઠો જામ્યો છે, કડકડતી ઠંડીના બે ચાર રીંગણા શેકાઈ ગયા છે. આ છે આપણા ધાર્મિકભાઈ. તો દર્શકો મિત્રો, આપણે ફાઇનલી જો ડુંગળી સુધારી રહ્યા છીએ. આ છે અમારા હિતેશભાઈ.
રામ રામ.
સુજલભાઈ છે.
રામ રામ. વાઘનગર આવી ગયા છીએ ઓળો બનાવવા.
હા,
ડુંગળી કપાય છે, ઓલા ભાઈ મરસા કાપે એવું લાગે. હવે લહણ સુધરે છે.
અમારા મેન.
સુધારે છે, સુધારે છે.
ફાઇનલી ગાઈસ, આપણે હવે મરચાં અને એવું સુધારવા લઈએ છીએ ને આપણે હવે ડુંગળીને એવું સુધારી નાખ્યું છે. ડુંગળીના કારણે આપણે આંખમાં જો તમે જોઈ શકો છો. આ છે આપણા ભાઈ, એ પ્રોગ્રામ બનાવ્યો છે. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આપણે આગળ બનાવશું ઓળો. તે ઓળાનું કામ ચાલે છે, ખોલે છે બધા. દર્શકો મિત્રો, હવે ઓળો ધીમે ધીમે વઘારવાનું કામ ચાલે છે અને બધા જો કામ કરે છે બધા. અહીંયા અમારા ફોવા છે, ભીમ ફોવા. ફોવા તમે જોયા જ હશે કંઈક, કારણ કે નગરપાલિકામાં આપણે ઘણી વાર હોય જ થી.
આ બધા મસાલા તૈયાર થઈ ગયા છે. આ છે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, જીરું છે. આપણે તો હેલ્પરમાં છીએ તો આપણે ક્યારેક ક્યારેક કાજુ કાજુ તો એટલા એટલા કાજુ છે, લાડ બધા કાજુ. અહીંયા અમારા મોટા ભાઈ છે એ વઘાર છે ઓળો ને બધે મરચાં તળાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. ડુંગળી બુંગળી ઓળામાં ચમચમાટી નાખે છે. તો ઓળો હવે ગદગદે છે એવું કહે છે. હા એમ અમારા તો રાજભાઈ આવી ગયા છે. હવે બે શબ્દ. હા એમ, હા એમ ભાઈ ભાઈ શું વેરો કઈ ઘટે છે કે કઈ ઘટે છે કે કેવો?
હાલો વારો રોટલો ખાવા માટે. થોડુંક નાખવું, હા, થોડુંક મીઠું નાખવું પડે એવું છે.
હા એમ અમારા રામભાઈ હવે ઓળો ચાખી લીધો છે. એને એવું કેવું હતું કે ભાઈ ની જરીક મીઠાનું પ્રમાણ ઘટે છે, તો હવે મીઠું નાખી દીધું. રામ હવે પછી ચકાચક થઈ જાય કે
હમ હવે ચકાચક થઈ જાય, હવે કાંઈ ન ઘટે.
ઓલરેડી. ફાઇનલી ગાઈઝ આપણો ઓળો તૈયાર થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો. આ શું કે ખતખતે કે શું કહેવાય?
અહીં રાખો ને ભાઈ, ખત ખત આપણે બીજું
તો મિત્રો આપણે જે મહેમાનની વાટ જોઈને બેઠા હતા એ મહેમાન આવી ગયા છે. તો આ આપણા મહેમાન છે મુખ્ય અતિથિ પ્રશાંતભાઈ આવી ગયા છે. તો દર્શકો મિત્રો તો બધા જમવા બેસી ગયા છે. અહીંયા બધી મીટિંગ વાલા છે, કોણ જાય ને કોણ નહીં.
હાલ્યો.
હા એ છાશ ને એવું બધું. અમારે નીલાકા કેમ લાગ્યો ઓળો? ફર્સ્ટ ક્લાસ છે ને? હા હા બોલ. તો તમને કેવો લાગ્યો ઓળો? મજા આવી છે ને? તો વાંધો નહીં. હવે બધા ધીમે ધીમે ખચકાણ લે છે. હા પૂરા ભાઈ. દર્શકો મિત્રો બધા હવે જમી લીધું છે, અમે બાકી છે. અમે પીરસવામાં હતા. રામભાઈ કયા બેસે છે. રામભાઈ કયો.
અમે બધાને પીરસી લીધું, હવે અમે છેલ્લા વધ્યા છીએ.
હા
તમારે આવવું હોય તો વહી આવો તમે જમવા.
હા બધા જમવા આવી ગયા છે દર્શકો મિત્રો.
એકે નહીં, એકાદું હોવું જોઈએ ભલામણ હોય ભરી બજારમાં.
હાલો, એમાં એવું છે સાહેબ, હું નથી ગાડીમાં.
હર વખત પ્રશ્ન આવે ઉભો રહે છે દર કલાક ખાઈ લે પછી બધા વિયા જાય છે. એટલે આ વ્યક્તિ વિદા છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ અમે અમે ઘરે જવા નીકળી ગયા છીએ. હવે જો અમારે રિક્ષા કરે છે. આપણે આજ રિક્ષામાં બેહવાનો વાર આવી ગયો ફાઇનલી. આપણે રિક્ષામાં બેઠા છીએ. હા રિક્ષા છે, બ્લુટૂથ બ્લુટૂથ બધું વાગે આપણે. હા મસ્ત તું ચીજ પડી હે મસ્ત
तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त, नहीं तुझको कोई होश होश, नहीं
તુજકો કોઈ.